ઘણીવાર સરકારની કામ કરવાની નીતિઓ પર આપણને શંકા થઈ આવે છે કે આપણે આટલો આટલો ટેક્સ આપી રહ્યા છીએ, સરકારની તિજોરીઓ ભરાઈ રહી છે, મુખ્યમંત્રીથી લઈને નીચલા વર્ગના તમામ કર્મચારીનો પગાર આપણા પરસેવાની કમાઈમાંથી ચૂકાઈ રહ્યો છે. આમને બસ એસી વાળી ચેમ્બરમાં બેસીને કામ કરવાનું છે, પરંતુ એ પણ ના થતું હોય તો સવાલ ઉત્પન્ન થાય એ એકદમ સામાન્ય વાત છે. આજના સમયમાં હોસ્પિટલમાં જવું મોંઘું બની ગયું છે. સામાન્ય તાવ કે શરદી માટે કોઈ નાના એવા દવાખાને જઈએ તો પણ સો, બસો કે પાંચસો રૂપિયાનો ખર્ચ થતા જરા પણ વાર નથી લાગતી. દિવસે ને દિવસે medical treatment મોંઘી થતી જાય છે. કોરોના કાળને કોણ ભૂલી શકે? એક આરટીપીસીઆર ટેસ્ટ માટે ત્રણ હજાર પાંત્રીસો કે ચાર હજાર રૂપિયા સુધીની રકમ લેવાતી હતી. જ્યારે આ ઊંચી કિંમત અંગે બહુ ઉહાપોહ થયો ત્યારે સરકાર એક્શન મોડમાં આવી, એ પણ માંડ માંડ. જનતાની સેવા કરવાનો વિચાર આવ્યો હોય અને ભાવ ઓછા કર્યા હોય એવું તો નહીં જ. આ તો જ્યારે સરકાર પર દબાણ આવ્યું ત્યારે આંખો ઉઘડી સરકારની અને આરટીપીસીઆર ટેસ્ટના ભાવ નક્કી કરી દીધા, જેના પછી ફક્ત ચારસો રૂપિયામાં આરટીપીસીઆર ટેસ્ટ થવા લાગ્યો. વર્ષોથી બધા જાણે છે કે medical લાઇનમાં દવામાં કેટલો નફો મળતો હોય છે. જે દવા એકથી બે રૂપિયામાં પડતી હોય તેના દસથી બાર રૂપિયા લેવાતા હોવાનું મનાય છે. આમ પણ દવાઓની બહુ ઊંચી કિંમત વસૂલાતી હોવાનો મુદ્દો ભૂતકાળમાં ઘણીવાર ઉઠી ચૂક્યો છે. તેવામાં આજે એક એવા મેડિકલ સ્ટોરની વાત કરીએ જે દર્દીઓને ધારણા બહારનું ડિસ્કાઉન્ટ આપે છે. મતલબ કે જે કામ સરકારને કરવાનું હોય છે એ કામ રાજકોટમાં આવેલ સદભાવના મેડિકલ સ્ટોર કરી રહ્યું છે. અહીંયા દવાના બિલ પર પચાસથી સાઠ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળે છે. હવે સવાલ એ છે કે રાજકોટની આ દવાની દુકાન એવી અન્ય દુકાનો શહેરમાં કેમ નથી કે રાજ્યમાં કેમ નથી? રાજકોટમાં રહેતા અને મજૂરી કામ કરતા ગોપાલભાઈ પટેલના સાત વર્ષના દીકરાને મગજની પાછળની નસ દબાતી હતી અને ઇન્ફેક્શન લાગી ગયું હતું, જેનું ઓપરેશન કરવામાં આવ્યું અને ડોક્ટરે દવા લખી દીધી. ઓપરેશન માટે જરૂરી સર્જિકલનો સામાન અને બીજી દવા લેવા ગોપાલભાઈ સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોરમાં ગયા, જ્યાં બિલ બન્યું બાવીસ હજાર છસો તેર રૂપિયાનું, પણ તેમને બાર હજાર ઇઠ્યોતેર રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળ્યું. ગોપાલભાઈએ ચૂકવ્યા માત્ર દસ હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા. ગોપાલભાઈ પટેલ જણાવે છે કે આ સિવાય પણ મને એક ડોક્ટરે દવા લખી દીધી હતી, ત્રણ ઇન્જેક્શનનો કોર્સ હતો, મને અન્ય મેડિકલ સ્ટોરમાં એકવીસો રૂપિયા કહ્યા હતા. તેના પછી હું બહુ ફર્યો, છેવટે સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોરમાં આવ્યો, જ્યાં ફક્ત સાતસો રૂપિયાનું બિલ જ બન્યું. આવા મેડિકલ સ્ટોર વધુને વધુ ખુલવા જોઈએ. આવા સ્ટોર ગરીબ મધ્યમ વર્ગીય દર્દીઓ માટે આશીર્વાદરૂપ છે. દવાખાનાના ખર્ચા તો ક્યાં જઈને અટકે તે કોઈ જાણતું નથી, પરંતુ આ ઉઘાડી લૂંટ લોકો ક્યાં સુધી સહન કરશે? સરકારને બધી ખબર છે કે કઈ વસ્તુનો ભાવ વધારે છે અને કેમ વધારે છે, કોની તિજોરીઓ ભરાઈ રહી છે અને કોને રાજી કરવાના છે. સમય લાગશે પણ જવાબ તો સરકારે આપવો પડશે.
બીજી એક કેસની વાત કરું તો ગામડામાં રહેતા લલિતભાઈ દેસાઈના પિતાને કેન્સર ડિટેક્ટ થયું. ડોક્ટરે ગામાકોન સો એમએલ ઇન્જેક્શન અને એવા છ ઇન્જેક્શનના કોર્સ લખી આપ્યા. લલિતભાઈએ ઘણી રઝળપાટ કરી. તેઓ ખાનગી મેડિકલ સ્ટોરમાં ગયા તો તેમને છ ઇન્જેક્શનના ભાવ લગભગ એક લાખ વીસ હજાર કહ્યા. આટલા ઊંચા ભાવ તેમને પરવડે તેમ નહોતા. કોઈએ તેમને સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોરમાં જવા કહ્યું અને તેઓ સ્ટોરમાં આવ્યા. અહીં તેમણે એ છ ઇન્જેક્શન લીધા તો એક લાખ વીસ હજાર નવસો સત્તાણું રૂપિયાનું બિલ થયું, પરંતુ તેમણે ચૂકવવા પડ્યા માત્ર છેતાલીસ હજાર ચારસો નવ્વાણું રૂપિયા. લલિતભાઈને અહીં ચુંબોતેર હજાર ચારસો અઠ્ઠાણું રૂપિયા એટલે કે પોણા લાખ રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળ્યું હતું. આટલું મોટું ડિસ્કાઉન્ટ મળતા લલિતભાઈ પણ ગળગળા થઈ ગયા હતા. તેઓ કહે છે કે અન્ય મેડિકલ સ્ટોર ઉઘાડી લૂંટ જ ચલાવે છે. કોઈ પાંચ કે દસ ટકા ડિસ્કાઉન્ટ આપવા તૈયાર છે જ નહીં, પરંતુ આ મેડિકલ સ્ટોરમાં ભારે ડિસ્કાઉન્ટ મળે છે, જે આશીર્વાદનું કામ કરે છે. આવા તો અનેક ઉદાહરણો મળશે જેણે રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદી હોય. આ સ્ટોર ખોલ્યાને થોડા સમય માંડ થયો છે. તેમણે સાઠ દિવસમાં દોઢ કરોડની બજારની કિંમતની દવા વેચી નાખી છે, જેમાંથી તેમણે છેતાલીસ લાખ જેટલું ડિસ્કાઉન્ટ લોકોને આપ્યું છે.